હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગની અંદર. તો કેમ છો પેલા બધા મજામાં? તો મિત્રો, આપણે હાલ પહોંચી ગયા છીએ સમૂહ લગ્નમાં, જ્યાં મિત્રો આપણે સંત શ્રી કાળુબાપુ મુનિ આશ્રમ હડમતીયા તરફથી અમારા જાળિયા હસ્તગીરી ગામના આંગણે સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો આપણે સમૂહ લગ્નમાં અત્યારે હાલ પહોંચી ગયા છીએ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. સંપૂર્ણ આપણે બધું માંડવા માંડવા બધું બતાવશું આપણે. ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલ આપણે અત્યારે પહોંચી ગયા છીએ. પારસભાઈ બતાવો, અહીંયા આપણે આ ગ્રાઉન્ડમાં રાખવામાં, તમે જોઈ શકો છો. તો આપણા વિડીયોની અંદર બનાવી રહેજો. તમને પેલા કાળુ બાપુના દર્શન કરાવવાના છે, પછી અંદર માંડવામાં બધા માંડવા તમને બતાવશું મિત્રો. તો પેલા જ તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને પરિષદી પણ લઈ લીધી છે. પરિષદ આપી છે આપણે. હવે હાલો, હવે જઈએ આપણે માંડવા તરફ. વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, હવે જઈએ આપણે માંડવામાં. કેટલા માંડવા છે તમને બધા માંડવા બતાવી. અને જોઈ શકો છો તમે, ઘણા લોકો હાલ પહોંચી ગયા છે જાનમાં.
નીચે બેસી અને સાંભળવા નમ્ર વિનંતી.
ઘણો પબ્લિક આવી ગયું છે મિત્રો જાનમાં. ને લગ્ન પણ અત્યારે શરૂ થઈ ગયા છે મિત્રો. અને અહીંયા ટેસ્ટ પ્રોગ્રામ પણ ચાલુ છે મિત્રો. જો, સરસ મજાના લગ્ન ગીત અહીંયા ચાલી રહ્યા છે. તો હાલો, સંપૂર્ણ તમને બધું બતાવવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ તમે બને રહેજો.
જય કાળુ બાપુ. લોક ગાયક શ્રી ભાસ્કરભાઈ અને ભૈરવભાઈ જેટલાવાળા આવ્યા છે.
મિત્રો, અહીંયા મંડપ છે ને લગ્ન ચાલુ થઈ ગયા છે અત્યારે મિત્રો. 8 મંડપ છે મિત્રો આપણે લગ્ન મંડપ. જો તમે નિહાળી શકો છો મિત્રો.
આઠ નવ દંપતીઓ પ્રભુનામાં પગલા માંડવા જઈ રહ્યા છે અને કહેવાય છે ને, દરેક શુભ કાર્યની શરૂઆત આપણે વિઘ્નહર્તા દેવની શરૂઆતથી કરતા હોય. આજે પણ એવા લંબોદર એટલે કે ગણપતિ મહારાજની વંદનાથી આજના લગ્ન ગીતની શરૂઆત કરવી હોય અને આજના નવ દંપતી અમારા ભાતીગળ લગ્ન ગીતોના સુરોના સથવારે જ્યારે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા હોય ત્યારે આવો એવા મોટી મૂંછવાળાની વંદનાથી આજના લગ્ન ગીતની શુભ શરૂઆત કરવા જતા હોય.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે સ્ટેજ પ્રોગ્રામ, લગ્ન ગીત ચાલી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા સ્ટેજ પ્રોગ્રામ છે, સરસ મજાના લગ્ન ગીત અહીંયા ચાલી રહ્યા છે મિત્રો. અહીંયા લાઈવ પણ ચાલી રહ્યું છે મિત્રો.
એ હા, મારું જાળિયા, હા, મારું જાળિયા. જય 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 કાળુ બાપુ. ભલે સંતો ભલે.
તો આ બધા સેવા ભાઈ છે ભાઈ, સરસ મજાની સેવા આપે છે ભાઈ, સ્વયં સેવકો છે બધા.
કોણ જાણે ક્યારે પાછા સંગે મળશું ભેળા રે, સંગે મળશું ભેળા રે, મુજ દ્વારેથી.
તો મિત્રો અહીંયા સાંજલા વિભાગ છે, અહીંયા છે કાર્યાલય મિત્રો, આ છે કાર્યાલય આપણે અહીંયા, અને અહીંયા છે કરિયાવર મિત્રો. મિત્રો આપણે અત્યારે આવી ગયા છે રસોડા વિભાગમાં. અહીંયા સરસ મજાની રસોઈ બની રહી છે મિત્રો, અત્યારે તમે નિહાળી શકો છો. અને હજારોની સંખ્યામાં મિત્રો અહીંયા રસોઈ બનવાની છે મિત્રો. અને આ ગાડી છે મિત્રો, પ્રસાદીની ગાડી પણ આવી ગઈ છે હડમતિયાથી. અને સ્વયંસેવકો પણ સરસ મજાની સેવા આપી રહ્યા છે. તો આ રસોડું છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા દાળ બની રહી છે મિત્રો, અને જોઈ શકો છો સરસ મજાની સેવા કરી રહ્યા છે મિત્રો બધા. અહીંયા તમે શાકનું ટોપ છે જોઈ શકો છો, ખૂબ મોટું ટોપ છે મિત્રો, બે ટોપ બનાવેલા છે. આમાં દાળ છે અને આમાં શાક છે, તમે જોઈ શકો છો. આ બાજુ ભાત બને છે મિત્રો. તો ભાઈ હજારોની સંખ્યામાં મિત્રો અહીંયા રસોઈ આજ બનવાની છે. અને ગામ દોડો પણ બંધ રાખેલો છે અમારા જાળિયા હસ્તગીરી ગામનો.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભોજનશાળા તરફ મિત્રો, અને અત્યારે પ્રસાદી પણ શરૂ થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કાઉન્ટર લાગી ગયા છે અત્યારે, અને હવે બાળકો પ્રસાદી લઈ રહ્યા છે અત્યારે. આ બાજુ કાઉન્ટર લાગી ગયા છે મિત્રો, સરસ મજાની સુવિધા જોઈ શકો છો. કાઉન્ટર ચાલુ થઈ ગયું છે મિત્રો પ્રસાદીનું અત્યારે. બોલો તો ભાઈ, તો લાડવા છે, ગળી છે, મોહનથાળ છે મિત્રો, ગાંઠિયા છે, જલેબી છે, પૂરી છે, શાક છે અને દાળ અને સાથે મિત્રો ભાત છે. અને આ તમે જોઈ શકો છો બાળકો સરસ મજાના ઉભા રહી ગયા છે. સ્વયં સેવકો ભાઈ તો સરસ મજાની સેવા આપવાના છે અત્યારે આજ. તો તમે જોઈ શકો છો પ્રસાદીનું કામ પણ અત્યારે ભોજનશાળામાં ચાલુ થઈ ગયું છે.
આપણે ભોજનશાળા ચાલુ થઈ ચૂકી છે, તો દરેકને અમારી નમ્ર વિનંતી કે જે તે જગ્યાએ પ્રભાવની કોઈ પણ જવાબદારીમાં ના હોય, દરેક ભોજનશાળાની અંદર પ્રસાદી લેવા માટે પધારે.
અને જો પ્રસાદી લેવા પણ બધા મિત્રો આવવા મળ્યા છે બધા. તો પ્રસાદી અત્યારે ચાલુ હાલ થઈ ગઈ છે. તો ભાઈ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને અમારા જાળિયા ગામનો ગામ દોડો પણ આજે બંધ રાખેલો છે. ભાઈ જાનમાં આવ્યા છે, સરસ મજાનો જો કંપની પહેરી છે, શેરવાની પહેરી નો ભાઈ. જો કટીભાઈ કોના લગ્ન છે? તમારા લગ્ન છે?
ના ના, જાનમાં આવ્યા.
તો જાનમાં આવ્યા? કોના તરફથી છો? છોકરી વાળા કે છોકરા તરફથી?
છોકરી વાળી તરફથી.
એવું છે.
હા.
જો ભાઈ બધા જાનમાં આવી ગયા છે ભાઈ. અને કટીભાઈ નો તમે આમ જોવો, લુક જોવો ખાલી ભાઈ, વરાજો લાગે હો ભાઈ. તો બધા પરિષદી લેવા બેસી ગયા છે મિત્રો સાથે. જો મયુરભાઈ અમારે, એમને ભૂખ લાગી હતી ભાઈ, બધા બેસી ગયા છે જમવા. દશરથભાઈ અમારા. હાલો પરિષદી લઈ લેવી, કાળુ બાપુની પ્રસાદી. તો ફાઇનલી મિત્રો આપણે સમૂહ લગ્નમાંથી આપણે અત્યારે આવતા રહ્યા છીએ. સમૂહ લગ્ન અત્યારે સંપૂર્ણ રીતે પૂરો થઈ ગયો છે મિત્રો, અને થોડાક સમયની અંદર વરઘોડિયાને વિદાય પણ આપી દેવામાં આવશે મિત્રો. તો ખૂબ સરસ મિત્રો આપણે અમારા ગામની અંદર જાળિયા હસ્તગિરિ ગામની અંદર સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જે સંત શ્રી કાળુબાપુ મુનિ આશ્રમ હડમતીયા તરફથી રાખવામાં આવેલો હતો સમૂહ લગ્ન. અને 8 મંડપ હતા આપણે, લગ્ન મંડપ 8 હતા, એટલે સરસ મજાનું કાર્ય મિત્રો અમારા ગામની અંદર થઈ ગયું છે સંપૂર્ણ રીતે. અને ખૂબ સરસ આયોજન એવું અમારા ગામ તરફથી કરવામાં આવેલું હતું. ગામ સમક્ષ હતું એટલે ખૂબ સરસ આયોજન કરેલું હતું અને ઘણા સમયથી સેવા પણ ઘણા લોકો કરતા હતા. એટલે આપણે તો પેલા સ્વયંસેવકોને આપણે જે સેવા આપે છે એને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે, કારણ કે સેવા વગર મિત્રો છે ને આ કાર્ય કાંઈ થતું નથી. એટલે આયોજન કરવું મિત્રો કાંઈ સહેલું નથી, એટલે આમાં સાથ સહકારની જરૂર પડે મિત્રો. એટલે અમારા ગામનો પૂરો સાથ સહકાર હતો, એટલે સંપૂર્ણ રીતે આયોજન અત્યારે પૂરું થઈ ગયું છે. અને થોડાક સમયની અંદર હવે વરઘોડિયા વિદાય પણ આપી દેશે અને લઈ લેશે અહીંથી અને રવાના થશે. અને આપણે અત્યારે સમૂહ લગ્નમાંથી અહીં બહાર આવતા રહેશે અને વિડીયોનું એન્ડિંગ કરવા આવતા રહે મિત્રો અહીંયા. તો વિડીયો તમને કેવો લાગ્યો એ જણાવજો અને કોમેન્ટમાં જય કાળુ બાપુ અવશ્ય લખજો મિત્રો, કારણ કે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે કાળુ બાપુના આશ્રમ તરફથી. તો એકવાર અવશ્ય કોમેન્ટમાં જય કાળુ બાપુ લખી દેજો અને વિડીયોમાં લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને ચેનલ ઉપર તમે જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો આ ચેનલમાં તમને સરસ મજાના અમારા વ્લોગ જોવા મળશે. એટલે અમારી ચેનલને તમે અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને બેલ આઇકન ઓન રાખજો, જેથી અમારા વિડીયો તમને સૌથી પહેલા મળી રહે. જય જય માતાજી, જય કાળુ બાપુ.